હાલ આરટીઈની ફોર્મની પ્રક્રિયા ચાલુ છે, ત્યારે તેમાં રજિસ્ટર્ડ ભાડા કરાર માંગવામાં આવ્યું. જ્યારે આ રજિસ્ટર્ડ ભાડા કરાર માટે વાલીઓને સાત આઠ હજાર જેવો ખર્ચો થાય છે અને ઘણા ખરા જરૂરિયાતમંદ વાલીઓ કે તેમની પાસે ખર્ચ કરવા માટે એટલા પૈસા હોતા નથી અને આ રજિસ્ટર્ડ ભાડા કરારમાં એપોઇન્ટમેન્ટ પણ તરત જ મળતી ન હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી. સાથે જ ભાડા કરાર માટે સાત આઠ હજાર ખર્ચ કઈ રીતે કરી શકે અને ઘણા વાલીઓ પાસે એટલા પૈસા ન હોવાના કારણે ફોર્મ ભરી શક્યા નથી. તેથી એનએસયુઆઈ દ્વારા ડીઈઓને રજૂઆત કરવામાં આવી. રજિસ્ટર્ડ ભાડા કરારને બદલે નોટરી ભાડા કરાર ચલાવવામાં આવે અને ફોર્મની તારીખ વધારવામાં આવે.
ખાસ ખાસ કરીને રાઇટ ટુ એજ્યુકેશનના ફોર્મ ભરાય છે અને આ રાઇટ ટુ એજ્યુકેશનના જે માધ્યમથી જે ગરીબ વિદ્યાર્થીઓ છે કે તેને સેલ્ફ ફાઇનાન્સ શાળાઓમાં અમુક રિઝર્વેશન રિઝર્વ સીટ રાખવામાં આવેલી હોય છે, ત્યારે એની છેલ્લી તારીખ છવ્વીસ છે. ત્યારે એ ફોર્મમાં જે ડોક્યુમેન્ટ માંગવામાં આવ્યા છે એમાં એક ખાસ કરીને જે રજિસ્ટર્ડ ભાડા કરાર છે કે આ રજિસ્ટર્ડ ભાડા કરાર કરવા માટે સાત થી આઠ હજાર જેટલો વધારે ખર્ચો થાય છે અને એમાં પણ ખાસ છેલ્લા ઘણા સમયથી વાલીઓની ફરિયાદ છે કે એના સ્લોટ બુક થઈ ગયેલા છે અને જે જેને કરવા છે હવે ભાડા કરાર એના સ્લોટ બુક થતા નથી અને છેલ્લી તારીખ છવ્વીસ છે. ત્યારે આજે અમે ડીઓસીને રજૂઆત કરવા આવ્યા છે કે રજિસ્ટર ભાડા કરાર અને નોટરી ભાડા કરાર આ બંને સેમ છે, તો નોટરી ભાડા કરાર છે છસો થી સાતસો રૂપિયામાં અને ઇઝીલી થઈ જાય છે અને આ રજિસ્ટર ભાડા કરારમાં વાલીઓને ખૂબ જ તકલીફ થાય છે અને ખર્ચો પણ ખૂબ થાય છે. ત્યારે આજે અમે રજૂઆત કરવા આવ્યા છે કે રજિસ્ટરને બદલે જે નોટરી ભાડા કરાર હોય છે એ ચલાવવામાં આવે અને જે વિદ્યાર્થીઓ અને જે વાલીઓ રહી ગયા છે આરટીઈ ના ફોર્મ ભરવા માટે, કેમ કે સાત થી આઠ હજાર જેટલો ખર્ચો કરી શકતા તો એ સેલ્ફ ફાઇનાન્સમાં એમને એડમિશન લઈ લે, પણ આ વાલીઓ પાસે વિદ્યાર્થી ખર્ચો કરવા માટે પૈસા નથી, એટલા માટે નોટરી ભાડા કરાર ચલાવવામાં આવે અને જે વાલીઓ રહી ગયા છે પોતાના બાળકોનું રજીસ્ટ્રેશન કરાવવામાં એ વાલીઓને સમય મર્યાદા જે છવ્વીસ તારીખ છે લંબાવવામાં આવે, જેથી કરીને જે ગરીબ વાલીઓ છે એ આમાં ભાગ લઈ શકે એવું ખાસ અમારું માનવું છે.